દોસ્તો, આપણે આવી ગયા ફોન વાલે. દોસ્તો, આપણા યુવરાજભાઈએ બદામ શેકની પાર્ટી આલી દીધી છે મોબાઈલ ના મળવા ખુશી. આપણા ભાઈ મારા બહુ ખુશ થઈ ગયો આજ. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? ફરી સ્વાગત છે કે આપણા નવા બ્લોગમાં. તો હવે આપણે થોડો ચેન્જીસ કરવાનો છે આપણા બ્લોગમાં, અને આપણે સૌથી વધારે મને ખબર પડી, એટલે ખબર મને ક્યારની ખબર છે, પણ એવો ટાઈમ નથી હોતો ને યાર, નોકરીનો એટલું સેટિંગ નથી હોતું. અને રૂમાલ તો એટલા માટે છે કે શરદી થઈ જશે જબરજસ્ત, કીધા જેવું જ નથી. તે આપણા ચેન્જીસમાં એવું છે કે અત્યારની પબ્લિકના ટાઈમ ઓછો હોય બધી જોડે, જેમ કે મારા જોડે ટાઈમ ઓછો હોય, બધા જોડે ટાઈમ ઓછો જ હોય છે. તે આપણે પબ્લિક એવું કહે કે મોટા વિડીયો જેમ બનાવો એમ શોર્ટ વિડીયો પણ બનાવો, એ તો મજા આવે એમ. એટલે થોડા કોમેડી બનાવો, થોડા મિની વ્લોગ બનાવો, અને થોડું કંઈક એવું કંઈક બતાવો, જેમ કે પેલો ગાયનો વિડીયો હતો, ગાયનો વિડીયો બહુ વધારે ઉપડી ગયો હતો. અને એ આવ્યો, આપણા એક દોસ્ત આવ્યા છે, બોલાવે છે, જઈએ આપણે. તો એટલે ગાયનો વિડીયો ઘણા ઉપડી ગયો હતો, એટલે કોઈક સેવાનો વિડીયો એવા બનાવો, એ આવો તો, એટલે એ રીતનું છે બધું. બાલે બોલાવે છે, જઈએ છીએ આપણે. તો અને અને બીજો એક ચેન્જીસ એવો છે કે બીજો એક ચેન્જીસ એવો છે કે સારા છે આપણા વિડીયો, કે આમ વિડીયો હતો તેમ વિડીયો હતો, આ બધું ડિલીટ મારી દેવાનું છે અને આપણે પ્યોર મેહોણી ભાષા બોલવાની છે. એટલે પ્યોર મેહોણીમાં એટલે હું કન્ફ્યુઝ થઈ જાઉં કે પ્યોર મેહોણી બોલું છું, કારણ કે હું બોલું મને એવું લાગે કે કોઈ ખબર જ નહીં પડે, પણ તો એ આપણે એવી જ ભાષા બોલવાની છે. તો જેમ કે શું કરો બધા મજામાં ને? તો એવું સમજી લો ને. હવે એ બધું પ્યોર મેહોણી ભાષા ચાલુ કરી દઉં. મને થોડા પ્રશ્નો પેલા એવું થઈ જાય કે હજુ હું મેહોણી ભાષા કમ્પ્લીટ નહીં બોલતો. એટલે કે કેમ છો બધા મજામાં? તો કેમ હો બધા મજામાં ને? એટલે આપણે મેહોણી ભાષા એકદમ અલગ, એકદમ ડિફરન્ટ છે, આમ તો એકદમ ભૂકા કાઢી નાખે એવી. તો આપણે મેહોણી ભાષામાં આવી જાહો, આવી જશું નહીં, આવી જાહો. અને શોર્ટ વિડીયો પણ આજથી કે કાલથી ચાલુ કરવાનું વિચારું છું, વિચારું છું નહીં, વિચારું હું. તો આપણે હવે જાહો બહુચરાજી અત્યારે હાલ તો, અને આજકાલમાં આપણા વિડીયો આવી જાહે હવે શોર્ટમાં. એટલે બીજી એક ચેનલ છે વિચાર, બીજી એક ચેનલ બનાવી દઉં શોર્ટ વિડીયો માટે એકદમ અલગ. તો હવે એ ચેનલમાં એવું છે કે હું ચેનલ તો બનાવી દઈશ, પણ હવે ક્યારે બનાવી દઈશ મને ખબર નહીં, આજકાલમાં બનાવી દઈશ જો ટાઈમ મળે એવો. નોકરીની એક રજા પાડવી છે ને, કારણ કે એમાં ટાઈમ બહુ માગે. એટલે શું કેવી રીતે શું કેવી રીતના ચાલુ કરું એ હવે જોવાનું છે આપણે. તો આશા કરું છું કે આપણા બ્લોગ તમને ગમશે. મિની બ્લોગ નાખીએ છીએ, શોર્ટ નાખશો, થોડા કોમેડી પણ નાખી દઈશું, મેળ આવશે તો નાખી દેશું, નહીં નાખી દેહો એવી રીતે. તો જોઈએ આપણે હવે કેવી રીતનું રહે. હા બેટા, તો દોસ્તો આપણે હાલ તો જવાનું છે બેચરાજી, કારણ કે આપણા એક ભાઈબંધનો મોબાઈલ લેવાનો હોય, તો એને ક્યાં ક્યારનું કીધું મને કે મોબાઈલ લેવાનો આપણો, તો કંપનીમાં વહેલા જઈએ આપણે ઘરે. તો આજે આપણે કંપની વહેલા ગયા હતા અને વહેલા ઘરે પણ આવતા રહ્યા. તો હવે આપણે જવાનું છે મોબાઈલ લેવા માટે. તો ચાલો દોસ્તો, નીકળીએ આપણે બાઇક લઈને.
દોસ્તો, આપણે નીકળ્યા અને આ કૂતરો બધા જવા દેતા જ નહીં આપણે. તો આપણે ફાઇનલી નીકળી ગયા છીએ દોસ્તો, આપણે આવી ગયા. ક્યાં ભૈયા, કેમ બોલાય મને?
આપણે મોબાઈલ લેવા જવાનું.
મોબાઈલ લેવા જવાનું? વાહ ભાઈ વાહ, કોંગ્રેચ્યુલેશન બ્રો, પહેલથી એડવાન્સમાં. અને તમે રખડવા મફત નહીં, મફત નહીં. દોસ્તો, આપણે જઈએ, આપણે ભાઈને મોબાઈલ લેવો ને તો આપણે હંગા હંગા જઈએ અને મોબાઈલ લેતા આવીએ. આવો લે, તમે બે હું વાટ જોઈ બહુ ત્રણ કલાક થયા. એ કઈ હું દોરીને જવું, બાઈક ના હોય તો હું વહેલા પહોંચી જવું. લેડો હવે મોર તો તમને ખબર. દોસ્તો, આપણે આવી ગયા ફોન વાલે. ભાઈ મારો ઉદાસ થઈ ગયો, ના મેળાયો ભાઈ, ના મેળાયો. દોસ્તો, મોબાઈલ નો મેળ ના આવ્યો.
મોબાઈલ ના લઈ આવવાનો છે.
આપણો હપ્તા ઉપર લેવાનો અને સિબિલ ડાઉન છે. ચલો પાછા કરે. દોસ્તો, આપણો ભાઈ બહુ ઉદાસ થઈ ગયો, ફોન નો મેળ આવ્યો ના મેળાયો, ના મેળાયો, ના મેળાયો,
ફોન તો આજે નહીં તો કાલ તો ફોન આવવાનો જ છે. મોબાઈલ આ તમારે કે ડાઉન કે ડાઉન.
ના મેળાય. આપણા ભાઈનો બીજા ઉદાસ થઈ ગયો, બહાર બેઠા ટાટા થઈ ગયા બેઠા, ખબર ફોન નો રાજી ખુશી લેવા આવ્યા હતા. આજે બ્લોગ બનાવ, શું કહેવાય, હવે રીલ બનાવવા હતી યાર કે ન્યુ એડ ના મેળાયો. આપણે અહીંયા બે બાઈક કેમ લીધા ખબર? આપણે ઓના માટે લીધા હતા. આપણે આ લેવાની ભેં માટે પાપડીનો કોથરો લાય ભાઈ, કેટલા લીધા?
પચીસો રૂપિયા.
પચીસો રૂપિયા ભેંની પાપડી. પચીસો રૂપિયા તું ખાધું ને હમો થઈ ગયો હોય ભાઈ. કોથરો મેલ દીધો ભાઈ, જા દેડા, અમે આવીએ. હેડા હેડા આપણો બાઈકમાં. દોસ્તો, આપણે યુવરાજભાઈએ બદામ શેકની પાર્ટી આલી દીધી મોબાઈલ ના મળવા ખુશી.
મફતી.
આપણા ભાઈ મારા બહુ ખુશ થઈ ગયો આજ. દોસ્તો, આવી ગયો આપણે બદામ શેક, પણ ગ્લાસ ભાઈ બહુ નકલી હાલવા માંડ્યા, બહુ નેના નેના કરી નાખ્યા અને નકલી કરી નાખ્યા
પતિ મફત.
મફતી. દોસ્તો, હજુ ભાઈ જો ને શેરડી રસ બહુ શું પેક કરાયું, શું લ્યા શેરડી રસ શું આવ્યું? જો બદામ શેક ને એટલે કોથરો આપણે હમું કર કર ઘરે જેમ પક્ષું
ઘરે પોકા
નાઈ દે લે ભાઈ, ભેહો ખાઈ જા, ભેહો ખાઈ જા, નાઈ દે.
બરોબર.
દોસ્તો, આપણો ભાઈબંધ આવી ગયા, આપણે આયા ઘરે અને આપણા હાટું પણ આવી ગયા. કેવું ચાબા મિલાવ? દોસ્તો, આપણે આપણે બેસીએ અને આપણે ટાઈમ છે આરતીનો, તો મંદિરે જાઓ આપણે. આપણે બેહો ખુરશી પવિત્ર ગયા બાઇક ઉપર કોઈ બાધા લીધી. અરે જો બાલનું કટિંગ કેવું કર્યું હે, હેરસ્ટાઈલ બેસ્ટાઈલ એક નંબર કરાવ્યું મારું બેટું, જોરદાર કટિંગ કર્યું. દોસ્તો, પપ્પાએ ટોકો પાડ્યો, હવે આરતીનો ટાઈમ થઈ ગયો તો આપણે બેઠા હતા આટું બે. હવે આપણે મંદિરનો ટાઈમ હતો તો મંદિરે જઈએ. હવે આપણે તો બેહો, હું આરતી કરવા જતો. દોસ્તો, આપણે આવી ગયા મંદિરે. જય માતાજી.
દોસ્તો, આપણા સ્પીકરનો અવાજ તમને સંભળાયો નહીં, એકવાર સંભળાવી દઈએ. આજ થોડી
Verni, power on.
છે ને બાકી જોરદાર. દોસ્તો, ક્યારના બેઠા આઠું બે જણા આરામ કરીએ આપણા ધાબા ઉપર. અને આપણો વ્લોગ તો કન્ટિન્યુ છે. અને બેઠા હતા મંદિરે, માતાજી જઈને આવ્યા અને પછી બેઠા આવીએ. હાલ તો આરામ ફરમાઈએ છે, થોડું એડિટિંગ કરીએ છીએ. એડિટિંગ તો હાલ કોઈ કર્યું નહીં આમ તો. એક આ તો શું કહેવાય, ફોટો પોસ્ટ કરી દીધો ખરી ઇન્સ્ટાગ્રામમાં. અને શરદી બહુ થઈ ગઈ છે. હવે શરદી બહુ થઈ ગઈ. હવે બહુ ભારે શરદી થઈ ગઈ વરસાદની જેમ. દોસ્તો, આપણે ઘરે આવ્યા, ઘરમાં એટલે કે જમવા માટે. હજુ જમવાનું થાય છે અને આપણને આજે બહુ જોરથી ભૂખ. તો બપોરે આપણે કંઈક પડ્યું હોય લાડવો ને દાળ ભાત ને એવું બપોરનું હોય એમ તો. તો આપણા આનંદ છે, આપણા એડવોકેટ, આપણા કાકાના દીકરા મોટા ભાઈ, તો એમને શ્રાવણ મહિનો આવ્યા હતા, તેમને આખા નિશાળમાં જમણવાર રાખ્યો હતો. તો આપણે ઈરું ખાઈ લઈએ હતા. દોસ્તો, ફાઇનલી આપણે જમવા બેસી ગયા. શાક તો ચાલ નહીં ખાવું બપોરનું, પણ દાળ ને ભાત ને થોડો લાડવો પડ્યો હોય તો આપણે ખાઈ લઈએ. અજીતભાઈએ મોકલાયું હોય, ભૂખ લાગી છે. તો દોસ્તો, આપણે જમીન બેસી ગયા છીએ. સોરી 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 બેસી ગયા એમ નહીં, જમીન બેસી ગયા છીએ. આપણે ઘણા શબ્દો એવા બોલવા હોય આપણે કે આપણે પ્યોર મેહોણી જ લાગે, પણ મને બોલાતા જ નહીં. હું મેહાણાનો, હું મેહાણા રોજ બધે બધા જોડે જ બોલું ખબર, તો તે બોલાતા જ નહીં, ભૂલી જવાય અમુક શબ્દો. તો આ કેટલું પ્રયાસ કર્યો પણ નહીં મેળવતો. તો એ આપણે ટ્રાય કરતા રહ્યા કે આવી જાઓ સ્પેશિયલ પ્યોર મેહાણી ભાષા. બાકી એકદમ શુદ્ધ થોડો બોલાઈ જાય કે આવી ગયા છીએ, જઈએ છીએ, તો જઈએ હે ને આવીએ હે, આપણે એવું જ બોલવાનું હોય. તને તારા વિડીયો નહીં લેવાનો, હમણાં છોટું આવી ગયો કે મારો વિડીયો તારા વિડીયો નહીં લેવાનો છે. તો દોસ્તો, આપણે ફરી વાર એક બધું બાકી છે થોડું ખાવાનું, પછી ખાઈએ. અને તો આશા કરું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે અને આજનો બ્લોગ રાખીએ અહીંયા સુધી. મળીશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.